Welcome back to Vasundhara Saree. આજે આપણે તમને સેલના ભાવે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં બતાવવાના છે, જે 2500 વાળી સાડી તમને માત્ર 1250માં દેવાના છે. બધા સિંગલ સિંગલ કલર રહેવાના છે. જેમને બી ઓર્ડર કરાવો તે ફટાફટ ઓર્ડર બુક કરાવો. જોઈ શકો છો, બાંધણી ડિઝાઇન આવશે, એકદમ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. 2500 વાળી રેટ છે. જોઈ શકો છો તમે, બધી અલગ અલગ બધી ડિઝાઇનો રહેવાની છે. બાંધણી છે, ડોલા સિલ્ક છે, હેન્ડવર્કનું કામ પણ રહેવાનું છે. આ બધી અલગ અલગ ડિઝાઇનમાં જોઈ શકો છો ડિઝાઇન બધી. તમને જે ડિઝાઇનને કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે મિત્રો. બધી ડિઝાઇનો તમે જોઈ શકો છો. ડોલા સિલ્કમાં રહેશે, બાંધણીમાં રહેશે, પછી ટુ કલર મેચિંગમાં પણ રહેવાની છે. જોઈ શકો છો તમે. તમને જે ડિઝાઇન કલર ગમે તેનો ફટાફટ સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બધા યુનિક અને ફેન્સી ડિઝાઇનો રહેવાની છે મિત્રો. જે 2500માં અને 2000માં આવે છે તો માત્ર તમને 1250માં દેવાના છીએ. કાંજીવરમમાં રહેવાના છે. બધા સિંગલ સિંગલ પીસ જ અવેલેબલ છે. આનો બીજો પીસ તમારે સેમ સેમ પીસ તમને બીજો પીસ નહીં મળે, માત્ર સિંગલ સિંગલ પીસ છે. સેલના ભાવે દેવાના છે. જોઈ શકો છો, બાંધણી ડિઝાઇન બધી અલગ અલગ રહેવાની છે. બધા યુનિક અને ફેન્સી ડિઝાઇનો રહેવાના છે. આખી ડોલા સિલ્કમાં આખી એકદમ હેવી મટીરિયલને માત્ર 1250માં દેવાના છે. બાંધણી ટાઈપમાં રહેવાના છે અને તમે બધી ડિઝાઇનો જોઈ શકો છો. આ તમે બધી ફરી વખત તમને બતાવી દઉં. બાંધણીમાં છે, આ ડોલા સિલ્ક છે, બધી અલગ અલગ ડિઝાઇનો રહેવાની છે. ફટાફટ સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર સેન્ડ કરી દો, જેથી કરીને તમારો ઓર્ડર બુક થઈ જાય, કારણ કે વહેલા તે પહેલાં ખાલી સિંગલ સિંગલ પીસ જ રહેવાના છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજ રોજ નવું નવું કલેક્શન લાવતા રહે છે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.